Dang જિલ્લામાં વરસાદી વાતાવરણ વચ્ચે પ્રવાસીઓની ભીડ જોવા મળી છે. સાપુતારામાં ધુમ્મસ ભર્યું વાતાવરણ, ઠંડો પવન અને હરિયાળી વચ્ચે પ્રવાસીઓએ કુદરતી સૌંદર્યની ભરપૂર મજા માણી છે. કુદરતી સૌંદર્યની વચ્ચે પ્રવાસીઓએ સરોવરમાં બોટિંગ કરતા આનંદ માણ્યો. મોન્સૂન ફેસ્ટિવલ પૂરું થઈ જવા છતાં નવેમ્બર મહિના સુધી સાપુતારામાં પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે.
अभी तक लगातार बारिश है और सापुतारा का वातावरण जो है खिला खुला है, इसलिए पब्लिक अभी भी आ रही है। सैटरडे संडे अभी भी लोगों के फ़ोन आ रहे हैं, बुकिंग आ रही है और बहुत अच्छा ये माहौल है। और gujarat टूरिज्म ने ये सब पॉइंट डेवलप किए और डेवलप कर रहे, इसका ये बेनिफिट्स तो है सापुतारा के लिए और अभी और भी अच्छा बुकिंग होगा और आगे चलेगा, ऐसी एक हमारी उम्मीद है।
અહીંયા અમે ફર્સ્ટ ટાઈમ સાપુતારા આવ્યા છીએ અને અહીંયાનું વાતાવરણ ખૂબ જ સુંદર છે, એકદમ પ્લીઝન્ટ વાતાવરણ છે. ધુમ્મસ પણ બહુ સારી છે અને બહુ વરસાદ જેવું પણ નથી, બહુ ઠંડી નથી, બહુ ગરમી નથી અને વાતાવરણ બહુ એકદમ કામ કહી કહેવાય, એકદમ કુલ કહી શકાય એવું છે. અને અહીંયા એક્ટિવિટીઝ પણ ઘણી બધી છે, બધી એક્ટિવિટીઝ કરવા જેવી છે એક વખત, અને તમારે ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે એક વખત તો જરૂર સાપુતારા આવવું જોઈએ. અને આ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે, તો આપણે ગુજરાતને સપોર્ટ કરવો જ જોઈએ.